તો મિત્રો, જોઈ શકો છો, બ્લોગ છે મિત્રો. હા, thank you sir. મિત્રો, તો મિત્રો, તમે જોયું, પોલીસ વાળા સાહેબે અમને પૂછ્યું કે અમારું ફોન ને ટ્રાયપોડ જોઈને એમને એવું કહ્યું કે આ તો વ્લોગ વાળો છે મિત્રો. તો
Welcome back to my new video મિત્રો. તો તમે જોઈ શકો છો, અમે જઈ રહ્યા છે ડાકોર. આજે જન્માષ્ટમી છે એટલે રણછોડરાય ભગવાનનું પર્વની ઉજવણી થવાની છે મિત્રો, એટલે અમે તે જોવા ગયા છે ને અમે તમને પણ બતાવશું, બરાબર? તો કન્ટિન્યુ રહેજો.
ભગવાનને નવડાવવા આવે જ લે, ભગવાનને નવડાવવા આવે જ.
તો ફાઇનલી હવે ફેસ્ટિવલ ચાલુ થઈ ગઈ છે, બરાબર? જોઈ શકો છો તમે ખાડા, રમકડા મમકડા બધું મળે મિત્રો. તો આગળ થઈ ગયા છે, એમાં પબ્લિક વધારે છે, લાઇટિંગ બાઇટિંગ બધું મસ્ત કરી દીધું છે, બરાબર છે? તો બાઇક આપણે પાર્ક કર્યું છે પાછળ અને એક કિલોમીટર જેટલું થોડુંક ચાલવાનું થાય મિત્રો, બરાબર છે?
પણ આપણે ચાલવાની મજા આવે, કારણ કે પબ્લિક વધારે હોય એટલે જોવાનું ને દુકાનો બુકાનો બધું જોતું જવાનું મિત્રો. કિચન ને એવું બધું મળે, ભીડ લાગેલી છે અહીંયા આગળ, બરાબર છે? તો આગળ કન્ટિન્યુ રહેજો. ફોટો પાડવાનો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ડાકોર. તમે જોઈ શકો છો, આપણે જોવાનું છે રણછોડરાયનો પર્વ ઉજવણી. તો તમને બતાવો અંદર, વિડીયો બને રહેજો, બરાબર? કન્ટિન્યુ રહેજો. આવી જાઓ.
મિત્રો, ભાવિક ભક્તોની લાઈન જ બહુ જબરજસ્ત છે. બહુ બધા બહુ ભક્તો આવ્યા છે, બરાબર છે? આપણા જેવા અમુક ફોટો ઉતારે, વિડીયો ઉતારે, એટલે આપણે આગળ જઈશું. આવી જાઓ તમે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આગળ પોલીસની પણ બહુ સરસ મજાની બંદોબસ્ત છે. કોઈ જાતનો વ્યવહાર કે એવું કશું કરી ના શકે એટલા માટે પોલીસ પણ અહીંયા આગળ સ્થાયી છે, બરાબર છે? એટલે આગળ કન્ટિન્યુ રહેજો.
જય રણછોડ.
જય રણછોડ.
જોઈ શકો છો મિત્રો, આપણે સેવાનો સરસ મજાનો આનંદ લઈએ છીએ, બરાબર છે? તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે અંદર. હવે અહીંથી જઈશું દર્શન કરવા, બરાબર છે? લાઈન બધી બહુ છે અને બે ત્રણ જાતના રસ્તા છે, એટલે આપણે ગમે તે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ડાકોર. હવે જઈશું અંદર, તમને રણછોડરાયના દર્શન કરાવું, બરાબર છે? જય રણછોડ મિત્રો. તો જોઈ શકો છો તમે, પગે લાગીને જઈએ આપણે. ભીડ વધારે છે એટલે લાઈનમાં તો ઊભું જ રહેવું પડશે. મિત્રો, ઊભું રાખું, વાંધો નહીં. જોઈ શકો છો તમે, જય રણછોડ. બ્લોગ બ્લોગ. હા હા, thank you sir. તો મિત્રો, તમે જોયું, પોલીસ વાળા સાહેબે અમને પૂછ્યું તો અમારું ફોન ને ટ્રાયપોડ, એમને એવું કહ્યું કે આ તો વ્લોગ વાળો છે મિત્રો. તો અમારું સપનું પૂરું કરજો રણછોડ ભગવાન, બરાબર છે? તો મિત્રો, અમે આવી ગયા છે ફાઇનલી દર્શન કરીને બહાર. તો હવે આ બાજુ છે મિત્રો પ્રસાદ લેવાનું, બરાબર છે? અને આપણે અંકિતભાઈ પણ બહાર આવી ગયા છે દર્શન દર્શન કરીને. જોઈ શકો છો તમે, લાઇટિંગ બહુ સરસ મજાનું છે મિત્રો. અમારા અલ્પેશભાઈ એકદમ સરસ મજાનું શૂટિંગ કરી રહ્યા છે મિત્રો. ફોન ને ટ્રાયપોડ જોઈને તો પોલીસ વાળા સાહેબે કહી દીધેલું કે આ તો વ્લોગર છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે, બરાબર છે? હવે આપણે અંકિતભાઈ આપણને ફરવા કંઈક લઈ જાય છે, બરાબર? એટલે
હાય ગાઈસ, દોસ્તો, આપણે હવે જઈશું ગોમતી ઘાટ, જ્યાં આગળ આપણે નવા નીર પાણીના જોવા મળશે. ત્યારે તમને દર્શન કરાવીશું મિત્રો.
બરાબર, તો કન્ટિન્યુ રહેજો વિડીયો. હા, Arun lifestyle vlog, lifestyle lifestyle type કરીએ ને. તો મિત્રો, જોઈ શકો છો, આપણે એક સબસ્ક્રાઈબર મળ્યા છે, બરાબર છે? એમને આપણી ચેનલનું આવી દઈએ એટલે આપણા વ્લોગ ને એ બધું કન્ટિન્યુ જોવે, બરાબર છે? તો જોઈ શકો છો તમે, અલ્પેશભાઈ એમના ફોનમાં કરે છે આપણી ચેનલ લોગ આઉટ. હા, મિત્રો, ફાઇનલી આપણે ગોમતી ઘાટ તરફ જવા જઈ રહ્યા છે, બરાબર. દર્શકોની ભીડ બહુ વધારે છે, એટલા માટે થોડુંક વિડીયોને બ્લોગિંગ કરવાનું કાઠું પડે છે મિત્રો, અને થોડું પણ આપણે કરીશું, બરાબર છે. જોઈ શકો છો તમે. તો મિત્રો, સરસ મજાનો નજારો છે મિત્રો, બરાબર. જોવા અમે આ છે આપણા અંકિતભાઈ આપણને લઈને આવ્યા, બરાબર. અંકિતભાઈને આપણે thank you કહીએ કે તમે અમને લઈને આવ્યા ને આ નજારો બતાવ્યો, બરાબર છે. તો ધન્યવાદ. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ દિવસ નિમિત્તે ગોમતી ઘાટ ઉપર સરસ મજાનું ભજન કીર્તન થઈ રહ્યું છે, બરાબર છે. તો આપણે એનો પણ આનંદ માણીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે પ્રોપર ગોમતી ઘાટની ઉપર, બરાબર છે. અને કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હોય ને મિત્રો, વરસાદ ના પડે એવું તો બને જ નહીં, એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે પ્રોપર, બરાબર. તો દેખાય છે, બરાબર છે ભાઈ. અંકિતને એમના મામાના છોકરો છે મિત્રો, એમને પણ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરાવી છે. અંકિતભાઈએ કહ્યું કે એના ફ્રેન્ડનું સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર છે, વિડીયો, એટલે ચેનલ આપણે પણ એને સબસ્ક્રાઇબ કરી દીધી છે. તો મિત્રો, બધા ભાવિક ભક્તો યુટ્યુબ ચેનલમાં હાઈ કરી રહ્યા છે, બરાબર છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે. તો મિત્રો, આપણે ભાવિક ભક્તો મળ્યા છે, ફ્રેન્ડ જેવા છે, એટલે આપણે એમના ફોનમાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરાવી દેવું. કરો ફોન એકાદું. ના લે, નહીં કશું ખાવા. ના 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 બાપા.
બસ.
એટલે હવે બે એટો ભાગવાની એટલે ભાગ્યા, બે એટો ભાગવાની ભાગ્યા. ચાલ આવો.